અરવિંદ નાનો હતો ત્યારે તેની મા વહેલી વયે સ્વર્ગવાસી થઈ ગઈ. ઘરમાં માત્ર પિતા અને અરવિંદ. પિતાએ જ એના માટે માતા અને પિતા બંનેની ભૂમિકા ભજવી. પિતા રોજ મજૂરી કરવા જતા, ગરમી, ઠંડી, વરસાદ બધું સહન કરતા, પણ અરવિંદને ક્યારે અભાવ ન પડે એની કાળજી રાખતા. શાળામાં ફી ભરવાની હોય કે પુસ્તકો ખરીદવાના હોય, પિતા પોતાની જરૂરિયાતો દબાવી દેતા, પણ દીકરાની આંખોમાં કદી આંસુ ન આવે એ જોતા. સમય ગયો, અરવિંદ મોટો થયો, અભ્યાસ પૂર્ણ કર્યો અને નોકરીમાં સ્થિર થયો. એક દિવસ પોતાના લગ્નમાં પિતાને લોકોની વચ્ચે જોઈને એની આંખો ભીની થઈ ગઈ. બધા લોકો મોંઘા કપડામાં હતા, પણ પિતા જૂના કપડામાં જ હતા. અરવિંદે પિતાના હાથ પકડીને કહ્યું, "પપ્પા, તમે હંમેશા મને છાંયડી આપી. આજે જે હું છું એ ફક્ત તમારા બલિદાનથી છું. મારા માટે તમે આખી જિંદગી તડકો સહન કર્યો. હવે તમારી વૃદ્ધાવસ્થામાં હું તમારો તડકો સહન કરીશ." પિતાની આંખોમાં ગર્વના આંસુ આવી ગયા. દીકરો એ જ સાચો વારસો બન્યો જે પિતાને જીવનભરનો સંઘર્ષ ફળ્યો.